નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનો. પાલિકા આજે તમામ તામઝામ તથા બાપોદ પોલીસ સ્ટેશનના 20 પોલીસ કર્મીઓ સાથે વાઘોડિયા રોડ પહોંચ્યા. રંગવાટિકામાં આવેલા ઢોરવાડા તોડવા વોર્ડ નંબર 4ના કાઉન્સિલર વિનોદ ભરવાડ આવી પહોંચ્યા. વિસ્તારમાં ગૌપાલકોના વહારે નગરસેવકે 2 કલાક મેહર સહિતનાને ઉપર ફોનો લગાવ્યા. અધિકારીઓ માનવા જ તૈયાર ન હતા, જેથી કલાકોની જહેમત બાદ પાલિકા દ્વારા એક ગાય અને એક વાછરડી લઈને સંતોષ માન્યો. ઢોરવાડા તોડવા માટે સોજા સામાન લઈને આવેલી પાલિકાને જે ગાયોનું ટેન્ટિંગ ન હોય તેવી ગાયો 2 દિવસમાં ટેગ લગાડી દેવાની સુફિયાની વોર્નિંગ આપી ઢીલા મોડે પરત ફરી. ઉલ્લેખનીય છે કે આજે નગરસેવકને પણ આ મેટર સોલ્વ કરવામાં લોખંડના ચણા ચબાવવા પડ્યા. સાંભળો કાઉન્સિલર અને પાલિકાના અધિકારી શું કહે છે. Bureau report, Taufiq Shaikh.
હવે થયું બરાબર, છેલ્લા 6 મહિનાથી થયું છે. હવે હાલ હાલ ના થાય, હાલ તો કામગીરીમાં કોણ તમારે જેને ટેગિંગ નહીં કરાવી ભરવામાં આવશે.
એવું ના હોય ને પણ.
તમને ઓલરેડી આટલો સમય આપ્યો છે. અરે ઓલરેડી 8 વર્ષ તમને સમય આખરી નોટિસ. તમને ટેગ વગરની ગાયો પકડો, ટેગ વગરની સરકારની પ્રાઇવેટ લાયસન્સ તો
ભરી દીધો 2 દિવસ પછી ના નથી પાડતા. પછી લઈ જજો. ના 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 ના. લઈ જજો, ભાઈ, લઈ જજો.
ના કરતો.
આજે વડોદરા મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર 5ના બાપોદ વિસ્તાર ખાતે જે ઢોરવાડા ડિમોલિશન અંતર્ગત કામગીરી હાથ ધરેલ હતી. જે કોઈ પશુ માલિકોએ લાયસન્સ મેળવેલ નથી, પશુને ટેગિંગ કરેલ નથી અથવા સરકારી જગ્યા ઉપર અથવા અનધિકૃત ઢોરવાડા બનાવેલા છે, તેઓના ડિમોલિશન અને પશુ જપ્તીની કાર્યવાહી ચાલુ છે.
વિસ્તારના કોર્પોરેટર આવ્યા હતા વિનોદભાઈ, શું ફોન પર શું વાત થઈ, શું માથાકૂટ ચાલતી હતી?
તેઓ તરફથી ભલામણ કરવામાં આવી હતી કે પશુઓને ટેગિંગ ફરજિયાત થઈ જશે અને મેં સહમતિ બતાવીએ છીએ કે તમામ પશુ માલિકો ફરજિયાત પશુઓને ટેગિંગ કરાવશે. જે ગાયો રાખે જેમાં જે કંઈ પશુઓને ટેગિંગ નથી થયેલ એ પશુઓ જમા પણ લેવામાં આવેલ છે. ડૉક્ટર વિજય પંચાલ.
મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરની અંદર જે ઢોરવાડા છે એના માટેની ટીમ અહીંયા દબાણ શાખાની આવી હતી. તો આજે બાપોદની અંદર આ ટીમ આવી હતી. જે ગાયો રસ્તા પર હોય એને વાંધો નથી, પણ જે પોતાના ઘરમાં ગાયો રાખે છે, પોતાની જગ્યા માલકીમાં રાખે છે, એને આગ્રહ કરીને જે લોકો બાકી છે ટેગ લગાવવાના એ આવતીકાલે 2 દિવસમાં ટેગ લગાવી દે, એ કામગીરી પછી કરવામાં આવશે. એટલે 2 દિવસ માટે એ લોકોને ટાઈમ આપ્યો છે. જેની કામગીરી ટેગ લગાવવાની બાકી છે એ ગાયોને ટેગ લગાવી દે.
વિસ્તારમાં કેટલી ગાયો છે અહીંયા?
આ વિસ્તારમાં તો ઘણી ગાયો છે અહીંયા આગળ, પણ મોસ્ટ ઓફ ગાયોને ટેગ લાગી ગયા છે, અમુક બાકી છે એ આજ 2 દિવસમાં ટેગ લગાવી દેશે.
એટલે બધાને ટેગ લાગી જશે બે દિવસ. આપનો પરિચય?
મારું નામ વિનોદભાઈ ભરવાડ, કાઉન્સિલર, વડોદરા મહાનગરપાલિકા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।